આપજો, કેમ કે આજ સુધી તમે બધા રીમાને જવાબ આપતા હતા. આવું દુઃખ તમારે છે
પણ બધા લેડીઝ જ છે, તને કોણ જવાબ દેશે?
તો એ કહેશે તો ખરા ને કે હા, અમે આવું જ બનાવીએ છીએ એમ. ચલો, જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. વાગી ગયા છે અત્યારે દસ. તો આજે હું ઘરે જ છું, કેમ કે આજે અમે જાય છે એક મેરેજ ફંક્શનમાં જાય છે અમે બધા. તો બતાવું તમને રીમા શું કરે છે. શું તેવી તૈયારી ચાલે છે?
ઠંડી ફૂલ છે, સ્લીપર લેવા જવા પડ્યા એટલી ઠંડી છે. એ પેલા બધાને જય શ્રી કૃષ્ણ, જય જલારામ. અને ઓલું હેર ને કર્લ્સ કરાવવા જવા છે, સોફ્ટ કર્લ્સ, એની તૈયારી ચાલે છે. હિયા ગઈ અને હું હવે જાઉં છું, બરાબર?
તારે કર્લ્સ કરાવવા છે?
હા, સોફ્ટ કર્લ્સ કરાવવા છે, નીચેથી કરે ને.
વાહ. તો હાલો, આંસુ સૂતી છે ત્યાં અમે અમારું અડધું પોણું કામ પતાવી લેશું. કે
શું મેં તો ઓલમોસ્ટ ખાલી એક કપડાનો ઢગલો રહ્યો ને એ જ સંકેલવાનું બાકી.
હવે જો પેક થઈ ગયું છે અમારે પેકિંગ, મોસ્ટલી બધું જાતનું પેકિંગ રીમાએ કરી જ લીધું છે.
એ તો રાત્રે જ પેક થઈ ગયા હતા. રાત્રે દોડા દોડી કરીને સવારે બધાને સૂકો જ નાસ્તો આજ મળશે,
હમ અને નાસ્તોય સૂકો આપ્યો અમને તો.
એવું જ હોય. અને કારણ કે બહાર ગામ જવું હોય ને એટલે બધું ઓલમોસ્ટ પેક કરવું પડે. આપણે રાજકોટમાં રાજકોટમાં વેડિંગ હોય ને તો ન વાંધો. અને બપોરે બનશે ખાલી રોટલીનું શાક, હજી રાત્રે રોટલી કરી રાખી છે, એનું શાક બની જશે, એટલે ઈ પૂરું એક કામ.
શું તમારે આવું જોઈએ? તમે ફંક્શનમાં જાઓ ત્યારે બધાને મારી જેમ? મને આજે જવાબ આપજો,
દીપક તો બહુ દુખી છે અમારે, વાત જવા દો. એક
આજે મને બધા જવાબ આપજો, કેમ કે આજ સુધી તમે બધા રીમાને જવાબ આપતા હતા. આવું દુઃખ તમારે છે
પણ બધા લેડીઝ જ છે, તને કોણ જવાબ દેશે?
તો એ કહેશે તો ખરા ને કે હા, અમે આવું જ બનાવીએ છીએ એમ.
હા, એવું કહેશે. એક બેનની બિચારાની મને કમેન્ટ આવી હતી ઓલા નાનવાળા વ્લોગમાં, મેં એમ કીધું હતું ને કે નો માનવા દે આ લોકો આપણું, તો એને એમ કીધું હતું કે હા સાચી વાત છે, આપણું તો હાલવા જ ન દે એમ. એટલે મારી ફેવરમાં જાજા છે.
આજે જોજો, આજે મારું ન ચાલે એમ.
તો એમ નહીં કઈ બહાર જવું હોય, એક વાગે નીકળવું છે તો કઈ દાળ ભાત શાક રોટલી એટલું કોઈ કરવા બેસે?
હા,
શાક રોટલી એ ન બને, કાંઈ નહીં,
ખાલી રોટલીનું શાક.
નતર બહારથી આવી જાય દાલ પકવાન.
કાંઈ વાંધો નહીં, તમને હું બતાવીશ. અમે રસ્તામાં કંઈક સરસથી નાસ્તો કરશું આજે.
બસ ખાવા, મારે તો ખાવાની જ વાતો, ખાવા સિવાય વાત જ ન હોય.
હવે ફંક્શનમાં ગયા પછી શું કરવાનું હોય?
ખાવાનું.
ચાલો હાલો.
દીપકને બહુ સરસ દાંડિયા આવડે છે, તો એ રમશે ને તો હું એનો વિડીયો લઈને તમને બતાવીશ. એના six step six step six step reverse, પછી દોઢિયા, પછી ટીટોળો, ફોર સ્ટેપ બધા એને આવડે છે.
પણ એ બધું ત્યાં ન હોય હવે.
એ બધું એને આવડે છે, વાત એમ છે.
હા, આવડે છે, પણ ત્યાં તો બધા સાદું જ રમે.
મને નથી આવડતું અને મને રમવાનો શોખ પણ નથી, હા, બધા લેતા હોય તો એકાદ બે રાસ લઈ લે, બાકી મને શોખ નથી. દીપકને બહુ શોખ છે, તો એ રમતો હશે ને તો હું તમને બતાવીશ, બરાબર?
ચાલો, તો વાગી ગયા છે હવે સવા ને અમે બધાએ જમી લીધું છે. રીમા હવે તૈયાર. રીમા, એક મિનિટ, ઓલો પાછળનો દરવાજો બંધ કરતો હતો.
રેડી રેડી. હા
ચાલો, રેડી.
હા
હા, જો રીમા આજે સ્ટ્રેટ કરાવ્યા છે.
હમ
હા, ચાલો, તો હવે આપણે બધા રેડી છો ને?
હા, હવે આંસીની બે રોટલી એક બાકી છે. રોટલી શાક ન ખાય ને તો રસ્તામાં જમાડી દઈશ. વાસણ ગોઠવવા છે.
ચાલો, તો અમારા આંસુ ને ઈયા રેડી છે. આંસુ, ઈયા, હાલો.
હેલો.
તે તે શું કરે એવું તો બતાવો આંસુ, ઈયા કર્લ્સ.
સોફ્ટ.
હમ વાહ ભાઈ વાહ. હાલો, તો હવે રેડી ને? આપણે નીકળવું જ ને?
હમ.
અંશુ,
બાય.
હે અંશુ, હાલો, બાબા જવું જ ને?
મારે શું
હે બાબા જવું છે?
સામે દઈ આવો.
ચાલો, હજી આ અંદર જ આટા મારે જ, મારે ઘર મુકતી નથી. આને હું પૂરીને વયો જઈશ હવે તો. હવે હાલ, હાલો,
હા હા હા,
હવે હું અહીં પૂરીને વયો જઈશ હો.
નહીં નહીં, એવું ન કરતો.
તારો પ્રસંગ અહીંયા જ થઈ જાય.
ઓકે, તો તો વધારે સારું. આટલી તૈયારી જ ન કર, પેલા કીધું
હા, કલાકથી રાહ જોઈએ છે.
સાચું કે?
સાચી જ વાત છે.
હા,
પણ આપણે જે
સ્પેસિયસ છે એકદમ.
ચલો, અમે ફાઇનલી નીકળી ગયા છીએ ઘરેથી અને આમાં ઓપન એર
આવડતું નથી.
હલો, હા, નીકળી ગયા તમે?
રાખવાના હોય પણ સહન થાય એમ નથી આપણાથી, એટલે મેં પોનીટેલ વાળી લીધી છે, બરાબર?
હા, ઠીક, અમે નીકળી ગયા ઘરેથી. એ હા.
તો મળીએ તમને હવે વચ્ચે ક્યાંય દીપકને ભૂખ લાગી ગઈ હશે તો અમે વચ્ચે હોલ્ટ કરશું.
ડેડીને ભૂખ લાગી ગઈ છે એટલે એટલે
ઈ જ કહેતો હતો સવારમાં કે અમારે મારે વચ્ચે ખાવું પડશે, કારણ કે આમાં
એટલે તમ તમે નહીં ખાવ ને તો ડેડી જ ખાશે ને.
ખાય તો બધા, પણ નામ તો એમ જ હોય ને, બરાબર? તો ચલો, હવે કઈ હોલ્ટ કરશું તો ઊભા રહેશું, બાકી તમને સીધા વેરાવળ જઈને મળીએ. અને અહીંયા છે મારો દીકરો કાંચુ. મજા આવે છે ને?
હા, તો પાડ ચકી.
પીઝા પીઝા કહી દે તો એકવાર.
હા, બસો કીધા ગાંઠિયા, એમાં સો તારા, સો અમારા બધાના.
મારા સો શું કે મારા દોઢસો.
અમે અહીંયા બધા બેઠા જ ને આંસુ જો થમ્સઅપ લઈ.
કોલ્ડ ડ્રિંક લેવા ગઈ છે. નહીં, મારે નહીં, તમારે
અહીંયા અમે છે જેતપુર પાસે એક હોટલમાં બેઠા છે. હા, ગાંઠિયા ખાવા.
દીપકને ખાવા હતા એટલે ઈ અમે તો ચા પીવા ગયા હતા, એને અમને બોલાવી કે આ બાજુ આવો, ઈ કે કે મારે ગાંઠિયા ખાવા છે.
ચાલો તો ચાલો બધા ગાંઠિયા ખાવા, કેમ કે આજે કંઈ બહુ જમવામાં બહુ સરસ હતું એટલે પાછું મન થઈ ગયું ગાંઠિયા ખાવાનું.
આવી
લીધું તમે તે શું લીધું?
સુવા સુવા કીએ છે.
શું આ શું છે ઈ? હે અંશુ, શું છે?
હજી રસ્તામાં છે હો ભાઈ યાર, અહીંયા ઓલીકાથી બહુ ટ્રાફિકમાં હેરાન અત્યારે વીરપુર સુધી.
હલો, રેડી? તૈયાર થઈને સાંજે માટે.
રેડી, યસ રેડી.
હાલો અનુબેન, અંશુ,
અંશુબેન રેડી છે. યલો યલો.
હાલો બેન, રેડી? સાંજેની તૈયારી થઈ ગઈ?
સાંજી, માંડવો બધું અત્યારે છે.
અમારે તો એને એ હોય એટલે કંઈ બતાવવાનું ન હોય.
ચેન્જ કરી લેવાય, લઈ આવ્યા તો કપડા ચેન્જ ન કરે, એમાં કોઈ શું કરે?
ચાલો.
જાઓ જાઓ.
Stranded in the Dried out tears of sorrow, lacking all emotion, staring down the barrel, waiting for the final gates to open. To
વાગી ગયા છે સવા બે ને અમે દાંડિયા રાસ કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે આવી ગયા છે ઘરે. મારા ફઈને ત્યાં છે અત્યારે અમે. હિયા પણ હવે નાઇટ ડ્રેસ પહેરીને રેડી થઈ ગઈ છે.
હજી ચણિયો કાઢવાની બાકી.
ચાલ્યા કર. એ એ
એ કંઈક તો કંઈક તો લિમિટ હોય, કંઈક તો હોય.
આને જોઈ લે, અમારા આને ક્યાંય કાંઈ નડ રેવા દે, પડશે.
આંસી, બસ કરજો આંસી, આંસી.
પૈડો પૈડો.
એ શું હવે?
મેં તો છે ને ટોટલી આંસીને જ સાચવી છે.
હા,
દીપકે ગરબા થોડા ઘણા લીધા અને ડાન્સ કર્યો એને, બાકી મેં તો ટોટલી આંસીને જ સાચવી છે. ઈ મારી પાસેથી ખઈસી જ નથી. અમે જ્યારે રેડી થવા આવ્યા ને ત્યારે બહુ થઈ ગઈ હતી ને તો થોડીક વાર સૂઈ ગઈ એકાદ કલાક, પણ પછી વળી પાછું હતું ઈ નહીં. એટલે ઈ અમે બે મા દીકરી ચેર ઉપરથી હૈલા જ નથી, ખાલી નાસ્તો કરવા અને ફોટોશૂટ કરવા.
એ થાકી હતી બહુ એટલે આજે
બાકી કપલ ડાન્સમાં અમે ઊભા નથી થયા.
આ તોફાની.
હું અને ડેડી નાચવા ગયા હતા, રમવા ગયા હતા. હું અને ડેડી બધા ગયા હતા બધી જગ્યાએ, નહીં?
હમ
આમે તમે બે શોખીન રહ્યા ભાઈ.
ચાલો તો આજનો બ્લોગ અહીંયા આપણે એન્ડ કરીએ છીએ.
કાલે
કાલે બધાને મળશું પાછા મેરેજ ફંક્શનમાં.
જય હિન્દ,
જય હિન્દ, જય ભારત.
આવજો.